વડોદરા પાદરા રોડ પર આવેલા સમીયાલા ગામેથી ખેતરમાં આવી ચડેલા મગરનું પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરાયું. મગરોની નગરી ગણાતું વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક મગરો પકડાય છે, ત્યારે આજ રોજ વડોદરા પાદરા રોડ પર આવેલા સમીયાલા ગામે સુરેશભાઈ પટેલના ખેતરમાં એક મગર આવી ચડ્યો હતો, જેની જાણ પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ અને વડોદરા વન વિભાગની ટીમ મળીને મગરનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યો હતો.
મારું નામ પિયુષ છે. હું પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની અંદર વોલેન્ટિયર તરીકે કામ કરું છું. આજ રોજ સમીયાલા ગામમાં સુરેશભાઈ પટેલના ખેતરની અંદર એક મગર ચડી આવ્યો હતો ખુલ્લામાં, તો અમારી પ્રાણી જીવરક્ષક સંસ્થાને જાણ કરી. ત્યારબાદ વડોદરા વડોદરા આરએફઓ કરણશ્રી રાજપૂત સાહેબને જાણ કરી, તેઓની ટીમ સમીયાલા ગામ ખાતે મોકલી. અમને આ પ્રાણી જીવરક્ષક સંસ્થા બે સાથે મળીને મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સુપ્રત કરેલ છે.